સુરતમાં ડેન્ગ્યુએ મહિલા ડોક્ટરનો ભોગ લીધો. પાંચ દિવસથી તાવ આવતો હતો, માત્ર છ કલાકમાં તબિયત વધુ બગડી. મૃતકની હોસ્ટેલમાં ગંદકી, મચ્છરનો ઉપદ્રવ અને દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર મચી ગઈ છે. સુરતમાં પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી અને એનેસ્થેસિયાનો અભ્યાસ કરતી પ્રથમ વર્ષની રેસિડેન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું છે. પરિવારે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં મગજમાં સોજો અને હાર્ટ લીવરમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. પાલિકાના અધિકારીઓ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુમાં મોત બાદ જ્યારે આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું, ત્યારે જે હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતી હતી ત્યાં ગંદકીની ભરમાર જોવા મળી હતી. હોસ્ટેલ પરિસરમાં મચ્છરનો ઉપદ્રવ સાથે ગટર ઉભરાતી નજરે આવી હતી. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી હતી. એટલું જ નહીં, દારૂની ખાલી બોટલો મળી આવી હતી. મૃતક મહિલા ડોક્ટરને પાંચેક દિવસથી તાવ હતો, પરંતુ તે જાતે જ દવા લઈ રહી હતી. બાદમાં તેણીની તબિયત લથડી હતી અને તેમની હાલત અચાનક નાજુક બની ગઈ હતી. સારવાર દરમિયાન માત્ર છ કલાકમાં તેની તબિયત એટલી બગડી ગઈ કે તેનું મોત થઈ ગયું. આ ઘટના બાદ હોસ્પિટલ મેનેજમેન્ટ પણ આશ્ચર્યમાં છે કે ડોક્ટરની તબિયત અચાનક કેવી રીતે બગડી ગઈ.